આ ન્યૂઝના પ્રાયોજક છે Parul University, Vadodara, Gujarat. Tirupati Edible Oils, દરેક તહેવાર હેલ્ધી તહેવાર.
નમસ્કાર, ગુજરાત ન્યૂઝથી હું ગજત રીતે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભારતના દહન દાર્શનિક અને કાલ્પનિક વારસાને જાણવા, સમજવા અને તેની ઉજવણી કરવા માટેના એક સાંસ્કૃતિક ઉત્સવનું અમદાવાદમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી ગુજરાત મીડિયા ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ભારત કુલ ઉત્સવ ચૌદથી સત્તર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાત યુનિવર્સિટીના સંકુલમાં જ યોજાશે.
આપણી સંસ્કૃતિ છે, સંસ્કારને હર હંમેશ આપણે જીવંત રાખવાની કોશિશ કરતા આવ્યા છીએ અને એ કરતા આવ્યા છીએ એટલે અત્યારે આપણે બધા સાથે બેસી શકીએ છીએ, આપણે સાથે બેસી શકીએ છીએ.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ
કોઈ અહીંયાથી આપણે હમણાં કીધું કે ભાઈ ટીકા કરવી અને ટીકા સાંભળવી એ બે વસ્તુ આપણે ઓકે જ છે, બંને માટે ઓકે છે, બંને માટે ઓકે છે અને એટલે જ સાથે રહી શકાય છે, શાંતિથી રહી શકાય છે, પ્રેમથી રહી શકાય છે. કારણ કે બંનેના ભાવ, પ્રેસ મીડિયાનો ભાવ પણ સમાજ માટે, આપણી પ્રજાજનો માટે, નાગરિક માટે સારું કરવાનો ભાવ છે. અને એ જ રીતે જેને ટીકા કરવામાં આવી છે, જેની ટીકા કરી છે, એનો ભાવ પણ એક જ છે કે એને પણ સારું કરવું છે. અને એ બંનેનો ભાવ એક હોવાના કારણે આપણે ક્યારેય વચમાં તરાર નથી પડતી અને એટલે સાથે રહી શકીએ.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીની મોતની કેસમાં એન્જિયોપ્લાસ્ટી કરનાર ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ થઈ છે. તો બીજી બાજુ તેના તાર હવે રાજ તેઓ તેને બીજી બાજુ તેના તાર હવે રાજકોટ સુધી પહોંચ્યા છે. સમગ્ર કાંડમાં સામેલ ડોક્ટર સંજય પાટોડિયા રાજકોટમાં હોસ્પિટલ ધરાવતા હોવાનો ખુલાસો થયો છે. જોકે સમગ્ર બનાવના પગલે તેમના રાજકોટ ખાતેના ઓપરેશન રદ કરવામાં આવ્યું.
અમદાવાદની ખૂબ ચર્ચિત ખ્યાતિ હોસ્પિટલનો વિવાદ જે સામે આવ્યો છે, ડોક્ટર સંજય પટોડિયા દ્વારા જે ઓપરેશન કરવામાં આવ્યા હતા અને સમગ્ર વિવાદ સર્જાયો હતો, તેની જ હોસ્પિટલ રાજકોટમાં પણ ન્યૂ લાઈફ હોસ્પિટલ છે, તેમાં ડોક્ટર સંજય પટોડિયા છે તે આવતા હતા. આપણી સાથે મેડિકલ ઓફિસર છે, તેમની સાથે સીધી વાત કરશું. અમદાવાદથી ડોક્ટર કેટલો સમય અહીં આવતા હતા?
અ, સર, ગુરુવારે આવતા હોઈએ છીએ. અ, દર ગુરુવારે રાજકોટ આપણે ઓપીડી રાખીએ છીએ અને ઓપીડીમાં પેશન્ટ જોતા હોઈએ છીએ આપણે.
ખાસ તો કેટલા ઓપરેશન કરવાના હતા આજની તારીખમાં?
હવે છ એક જેટલી સર્જરી પ્લાન હતી, બટ એ બધી પોસ્ટપોન કરાયેલી હતી અને પેશન્ટને અગાઉથી જાણ કરી દીધી છે કે આપણે ઓપરેશન અત્યારે પોસ્ટપોન રાખેલા છે.
ખાસ તો જે રીતના ખ્યાતિ હોસ્પિટલના લઈ સમગ્ર વિવાદ સામે આવ્યો છે, આપ પણ જાણતા હશો, તે રાજકોટમાં આવી કોઈ ફરિયાદ સામે આવી?
ના, પેશન્ટ તરફથી ક્યારે આવી કોઈ ફરિયાદ આવેલી છે નહીં આપને.
ડોક્ટર અહીં ઓપરેશન માટે જ આવતા હતા કે રેગ્યુલર અહીંયા આવતા હતા?
ના ના સર, રેગ્યુલર ગુરુવારે ઓપીડી જોવા આવે જ છે અને એમાંથી જે પ્લાન થાય છે એ પ્રમાણે આપણે સર્જરીનો પ્લાન કરતા હોઈએ છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં તો ન્યૂ લાઈફ હોસ્પિટલ એટલે કે રાજકોટની આવેલી વિદ્યાનગર રોડ ઉપરની ન્યૂ લાઈફ હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં ડોક્ટર સંજય પટોડિયા છે તે પણ અહીં આવતા હતા. ખાસ કરીને દર ગુરુવારે તે ઓપીડી અને ઓપરેશન છે તે જોતા હતા. ખાસ કરીને આજના દિવસે પણ છ જેટલા ઓપરેશનો છે તે કરવાના હતા, પરંતુ અનિશ્ચિત સમય સુધીના કહી અને આ હોસ્પિટલના જે જે કહી શકાય કે છ જેટલા ઓપરેશનો હતા તેને રદ કરી દેવામાં આવ્યા છે. બીજી તરફ ઓપીડી પણ છે તે ડોક્ટર સંજયની આજે બંધ હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે રાજકોટ એડમિનિસ્ટ્રેશન સ્ટાફ છે કે રાજકોટ હોસ્પિટલનો જે સ્ટાફ છે તેને તેનો પણ હાલ ડૉક્ટર ફોન છે તેમનો કોન્ટેક્ટ ફોનથી કોન્ટેક્ટ થઈ શકતો નથી. હાલ ડૉક્ટર સંજયનો ફોન સ્વિચ ઓફ હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે ખ્યાતિ હોસ્પિટલને લઈ અનેક વિવાદો સામે આવી રહ્યા છે, ત્યારે રાજકોટમાં વિદ્યાનગર રોડ ઉપર પણ ન્યૂ લાઈફ હોસ્પિટલ કરીને આ હોસ્પિટલ છે તે આવેલી છે ને જ્યાં દર ગુરુવારે ડૉક્ટર સંજય છે તે અહીં આવતા હતા અને જે ઓપરેશન છે તે કરતા હતા, સાથે સાથે ઓપીડી પણ છે તે ચલાવતા હતા. ત્યારે હવે જોવાનું એ રહેશે કે જે રીતના અમદાવાદમાં વિવાદો સામે આવ્યા, ઓપરેશનો સામે આવ્યા હતા, તે જ રીતના રાજકોટમાં પણ સામે આવે છે કે કેમ, તેવો એક સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. રાજકોટની ન્યૂ લાઈફ હોસ્પિટલમાં પણ આ તપાસનો ધમધમાટ પહોંચશે કે કેમ તે હાલ હવે જોવાનું રહેશે. કેમેરામેન વિરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓના મોત પર રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે વિપક્ષ કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એન એસ આઈયુ દ્વારા ખ્યાતિ હોસ્પિટલની તાળાબંધી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે તાળાબંધી કરે તે પહેલા જ પોલીસે કાર્યકારીની અટકાયત કરી લીધી હતી.
ખ્યાતિ હોસ્પિટલના વિવાદ મામલે એનએસયુઆઈ અત્યારે હાલ મેદાને અને જોઈ શકાય છે કે જે કાર્યકર્તાઓ એનએસયુઆઈના વિરોધ કરવા માટે આવ્યા હતા તે તમામ લોકોની અત્યારે હાલ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે.
બધા લોકો હતા, ચાલીસ લોકોને ડિટેન કરીને લઈ ગયા છે આ પોલીસ વાળા. આ હોસ્પિટલ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.
તો જોઈ શકાય છે કે એનએસયુઆઈના કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા હતા, તે તમામ લોકોની અત્યારે હાલ જે ધરપકડ છે તે કરવામાં આવી છે. જે એનએસયુઆઈના કાર્યકર્તાઓ હતા તે અત્યારે હાલ જે તાળાબંધી છે તે કરવા માટે આવ્યા હતા અને સાથે તાળું પણ લઈને આવ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા અત્યારે હાલ તમામ લોકોની અટકાયત કરી દેવામાં આવી છે. જો કે એનએસયુઆઈની માંગ હતી કે જે પ્રકારથી આ સમગ્ર ષડયંત્ર અને ઘટનાક્રમ બન્યો તેને લઈને જે આરોપી છે તેને કડકમાં કડક સજા કરવામાં આવે, તેને લઈને તેઓ વિરોધ નોંધાવ્યો, પરંતુ પોલીસે અત્યારે હાલ તમામ લોકોની અટકાયત કરી દીધી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
બોટાદના બેલા ગામે મોટરસાયકલ ભેંસ સાથે અથડાતા અકસ્માત સર્જાયો, જેમાં બગાભાઈ વાઘેલા નામના વ્યક્તિનું મૃત્યુ થયું હતું. આ ઘટનામાં કેનાલ પાસે પશુ વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં બગાભાઈ વાઘેલાને ગંભીર ઇજાઓ પહોંચતા મોત થયું હતું. આ ઘટના બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બરવાળા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પોલીસે વધુ તપાસ. રાજકોટના ગેમઝોન અગ્નિકાંડની ઘટના અગ્નિમાં અનેક નિર્દોષ જીવ ભડથું થયા અને અનેક પરિવારો પીડા અને ખાલીપાની સજા ભોગવી રહ્યા છે. આ કિસ્સાએ સમગ્ર રાજ્યને સ્તબ્ધ કરી દીધું છે. ત્યારે હવે આ મામલે રાજકોટ અદાલતમાં ચૌદમી નવેમ્બરથી સુનાવણીનો પ્રારંભ થયો છે. આ કેસ અંગે વધુ વિગતો આપતા એડવોકેટ સુરેશ ફળદુએ જણાવ્યું કે ગેમઝોન અગ્નિકાંડના પંદર આરોપીઓએ રાજકોટ સેન્ટ્રલ જેલમાં છે અને તપાસ કરનારી સીટ દ્વારા અદાલત સમક્ષ ચૌદથી વધુ પાનાઓના પુરાવા રજૂ કરવામાં આવ્યા છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે અદાલત પ્રક્રિયામાં વિલંબનું કારણ એ છે કે અગાઉ કેટલાક આરોપીઓએ વકીલ ન રાખતા સુનાવણી થંભી ગઈ હતી, જે અંગે અદાલતે ગત સમયમાં કડક કાર્યવાહીનો ઇશારો આપ્યો છે.
બે હજાર ચોવીસની ડેટ હતી એ દિવસે પંદર આરોપીઓને નામદાર અદાલત સમક્ષ રજૂ કરવામાં આવેલા.
એ દિવસે પ્રોસિક્યુશન તરફથી દસ્તાવેજી પુરાવા લિસ્ટ રજૂ કરવામાં આવેલ અને ડ્રાફ્ટ ચાર્જ રજૂ કરવામાં આવેલ. એ વખતે જે એડવોકેટ રોકેલ નથી એવા આરોપીઓને આજે એડવોકેટ રોકવા માટે ચૌદ તારીખ આપવામાં આવેલ, એટલે જે એડવોકેટ નથી રોકેલા એ આરોપીઓ આજે એડવોકેટ રોકશે એવી સંભાવના છે. ઉપરાંત ડ્રાફ્ટ ચાર્જ રજૂ કર્યા બાદ આજે પ્રથમ મુદત છે, એટલે પ્રથમ મુદત છે એટલે હવે ડ્રાફ્ટ ચાર્જ રજૂ પ્રોસિક્યુશને કર્યો એટલે પ્રથમ એ ડ્રાફ્ટ ચાર્જ ઉપર જે આરોપીને કબૂલ નથી એવા આરોપીઓ છે એ ડિસ્ચાર્જ અરજી પણ કરી શકે અને જો ડિસ્ચાર્જ અરજી કોઈ આરોપીઓ ન કરે તો કેસ છે એ ચાર્જ ફ્રેમ થાય એવી શક્યતા છે.
સુરેન્દ્રનગરના નવા એટી ફૂટ રોડ પર કોમ્પ્લેક્સના ધાબા પરથી પડતા યુવકનું મૃત્યુ થયું હતું. આ ઘટનામાં શહેરના ઉમિયા ટાઉનશીપ પાસેના કોમ્પ્લેક્સમાં રાત્રિના સમયે ધાબા પરથી પડતા યુવકનું મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું.
અમે બે ત્રણ દિવસથી ભાવનગર હતા અને એ રાજકોટ હતો, નોકરી ઉપર ત્યાં કરે છે. મેં ભાવનગર હતો, પછી મારા મમ્મીનો ફોન આવ્યો કે ઘરે બે જણ કોઈ કહેવાય છે ચંદન પડી ગયો છે. પણ મારી મમ્મી કે એ તો ભાઈ અહીંયા છે જ નહીં, એ તો રાજકોટ છે, એ સાચું નથી માનતી. પણ છેલ્લે પછી અમારા ફોન અમે પછી એનો ફોન હતો ને મારા ભાઈનો ફોન, એની ઉપર જ ફોન કર્યા પછી જાણવા મળ્યું કે આ આ રીતે થયું છે. પણ અહીંયા રહ્યું ને કોઈને બોલાયો હશે, જે રીતે એ આવ્યો છે ત્યાં ઉપર ચાર પાંચ ગ્લાસ છે, બોટલો છે, એની તૂટી ગયેલી ઘડિયાળ છે, એવી રીતે એ બધું મળેલ છે. નીચે જીન્સ ફાટી ગયેલું છે અને ઉપરથી નીચે પડેલો છે. હવે ચાર પાંચ જણા કોણ હતા એ અમને કાંઈ ખબર નથી, પણ એની હારે જે હતા એ પકડવામાં અમારી માંગ છે. ત્યાં સુધી અમે લાશ નહીં સ્વીકારી. કમસે કમ એ શું બન્યું એ જે.
તાપીના વ્યારાના સુગરના મેદાન નજીક મૂકવામાં આવેલ સાયકલોનું રંગરોગાનનું કામ શરૂ કરાયું છે. આ મામલે વર્ષ બે હજાર ત્રેવીસની શાળા પ્રવેશોત્સવની કાટ થઈ ખાઈ રહેલી ભંગાર સાયકલને રંગરોગાનનું કામ કરવામાં આવ્યું હતું. આ મામલે ભંગાર સાયકલોને ફરી નવી બનાવવાનું કૌભાંડ શરૂ કરવામાં આવ્યું હતું.
कल की साफ सफाई चल रही है।
और कलर काम वगैरह?
और कुछ नहीं। कुछ नहीं, बस थोड़ी सी।
थोड़े से कलर काम है। मेंटेनेंस वगैरह कब से चल रहा है?
कुछ नहीं, बस आज सुबह से।
तो किस एजेंसी या कुछ सरकारी अधिकारी ने सौंपा है?
कुछ माइंड नहीं है, कुछ माइंड नहीं है।
आपको माहिती नहीं किसने सौंपा है?
नहीं नहीं, कुछ नहीं।
ગુજરાત સરકારની સરસ્વતી સાધના યોજના અંતર્ગત શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન કન્યાઓને સાયકલોનું વિતરણ કરવામાં આવે છે. કન્યાઓને શાળાએ આવવા જવા માટે અગવડતા ન પડે તે માટે આ સાયકલોનું વિતરણ કરવામાં આવે છે. તાપી જિલ્લાના સુગર મિલના કમ્પાઉન્ડમાં હજારોની સંખ્યામાં સાયકલો ઓગસ્ટ માસ દરમિયાન નજરે પડી હતી. સાયકલો ભંગાર અવસ્થામાં હતી, જેનો અહેવાલ ઓગસ્ટ માસ દરમિયાન પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. તકેદારી વિભાગના અધિકારીને આ અંગે પૂછવામાં આવ્યું હતું. તકેદારી વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે આ સાયકલનો સ્ટોક તાપી જિલ્લા માટે મંગાવવામાં નથી આવ્યો, પરંતુ આ સાયકલ નો સ્ટોક જેણે મંગાવ્યો છે, જે એજન્સી છે તેને અમે જાણ કરી દઈશું અને આ સાયકલનો સ્ટોક અહીંથી દૂર કરવામાં આવશે. પરંતુ હજુ સુધી સાયકલનો સ્ટોક તો દૂર નહીં થયો. હાલ આ સાયકલોને દુરસ્ત કરવાની કામગીરી ચાલી રહી છે. આ જે અહીંના જે કર્મચારી જો જે મજૂરો છે તેમને પૂછવામાં આવ્યું હતું કે કોણે કઈ એજન્સી દ્વારા આ દુરસ્ત કરવામાં આવી રહી છે, તેમને આ અંગે કોઈ ખ્યાલ નથી. પરંતુ આ સાયકલો હાલ દુરસ્ત કરાઈ રહી છે, તેનું સમારકામ કરાઈ રહ્યું છે, સાફ સફાઈ કરી રહી છે. હવે આ સાયકલો ક્યાં વિતરિત કરાશે, જેને જે કન્યાઓને આ સાયકલો વિતરિત કરાશે, જો આ સાયકલમાં કોઈક દુર્ઘટના સર્જાય, આ સાયકલમાં કોઈ ખામી સર્જાય અને કોઈ દુર્ઘટના મોટી સર્જાય તો તેના જવાબદાર કોણ, તે અંગે હાલ અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ત્રણ દિવસથી ટેકનિકલ ખામીના કારણે મગફળીની ટેકાના ભાવે ખરીદી થંભી ગઈ હતી અને હાલમાં.
તારીખ ચોવીસ ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ સરકારશ્રીના ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ છે. આજે પંચાવન ખેડૂતોને મેસેજ કરવામાં આવેલ હતા, એમાંથી અગિયાર ખેડૂતો આજે ખરીદી માટે હાજર રહેલ છે અને ટેકામાં ભાવ એક મણે તેરસો ને છપ્પન રૂપિયાને સાઠ પૈસા સરકારે નક્કી કરેલ છે અને ઝીણી મગફળીની અંદર ચૌદનો ઉતારો અને મોટી મગફળીની અંદર તેરના ઉતારાથી અને પાંત્રીસ કિલોની બેગમાં ભરતી કરવાની શરતે ખરીદી કરવામાં આવશે. ને ટોટલી આપણે જામનગર તાલુકાની અંદર નવ હજાર ઉપર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ છે અને નેવું દિવસ સુધી આ ખરીદીની પ્રક્રિયા ચાલુ રહેશે. ખરીદી ભાઈ માર્કેટ ખુલ્લી માર્કેટ કરતાં ભાવ ટેકાના ભાવ ઊંચા હોવાથી મગફળી આ વખતે ખેડૂતો પુષ્કળ પ્રમાણમાં આપશે ટેકામાં, એવું અત્યારથી લાગે છે.
જામનગર આજે ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા જામનગર તાલુકામાં શરૂ થઈ છે, તો ખૂબ સરકારનો હેતુ બહુ સારો છે કે નવસો થી અગિયારસો રૂપિયા માર્કેટમાં જાહેરમાં ભાવ યાર્ડમાં ખરીદી ચાલુ હતો. આ ટેકા માટે અગિયારસો ને છપ્પન રૂપિયા ભાવ, તેરસો ને છપ્પન રૂપિયા ભાવ નક્કી કર્યો છે સરકારે. તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. આ ખેડૂતના હિતમાં કાર્ય કરી રહી છે સરકાર. ચાર હજાર કિલો મગફળી લઈને આવ્યા છે. એક ખાતામાં બસો મણ મગફળી લે છે, એટલે બે ખાતા છે એટલે ચારસો મણ મગફળી અમારી આવી. છપ્પન રૂપિયા સરકારશ્રીએ નક્કી કરેલા ભાવ છે. સરકારશ્રીએ બહુ સરસ કામ કર્યું છે. ખેડૂત સરકારનો આભારી છે.
આણંદના વલ્લભ વિદ્યાનગરમાં અંબા માતાના મંદિર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ડાયાબિટીસ નિવારણ યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ કેમ્પમાં સૌથી વધુ લોકો જોડાયા હતા. આ કેમ્પમાં આરોગ્ય વિભાગ દ્વારા ડાયાબિટીસના દર્દીઓ અને નગરજનોનું ડોક્ટર દ્વારા બ્લડ શુગર, બીપીનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ડાયાબિટીસ યોગ કેમ્પ પંદર દિવસ સુધી રોજ વહેલી સવારે છ કલાકથી આઠ કલાક
છું. માનનીય નરેન્દ્ર મોદી સાહેબના સાનિધ્યમાં ગુજરાત સ્ટેટ યોગ બોર્ડની રચના કરવામાં આવી છે, જેના દ્વારા યોગ, પ્રાણાયામ અને મેડિટેશન દ્વારા આપણે દરેકે દરેક સાધકોને સ્વસ્થ બનાવવાની ઝુંબેશ ઉપાડી છે. એના ભાગરૂપે તારીખ ચૌદ અગિયાર ચોવીસથી અઠ્યાવીસ અગિયાર ચોવીસ સુધી ડાયાબિટીસ કેમ્પનું વિદ્યાનગર અંબા માતાના મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર એકસો પચીસથી પણ વધારે રજિસ્ટ્રેશન્સ થયા છે અને આરોગ્ય ખાતાની ટીમ દ્વારા એમનું હેલ્થ ચેકઅપ થઈ રહ્યું છે, એમનો ડાયાબિટીસ ચેક થઈ રહ્યો છે અને દરેક વ્યક્તિને રોગમુક્ત બનાવવા માટે અને સ્ટ્રેસ ફ્રી બનાવવા માટે, ડાયાબિટીસ મુક્ત બનાવવા માટે અમે અને અમારી ટીમ, અમારા બધા યોગ કોચ અને ટ્રેનર્સ જોડાઈ અને આ ઝુંબેશને ચલાવી રહ્યા છીએ અને સ્વસ્થપણે અમે પંદર દિવસ સુધી કમિટમેન્ટ સાથે પૂરેપૂરા જોશ અને ઉત્સાહથી દરેક સાધકને ડાયાબિટીસ મુક્ત બનાવીશું. કારણ કે ગુજરાત જ્યારે આજે ડાયાબિટીસનું હબ બની ચૂક્યું છે અને દરેક વ્યક્તિ, એક નાની વ્યક્તિથી માંડી અને કોર્પોરેટ સુધીની વ્યક્તિ જ્યારે સ્ટ્રેસ અને એન્ઝાયટીથી કારણે ડાયાબિટીસથી પીડાય છે, મોટાપાને કારણે, અવ્યવસ્થિત ખાનપાન અને દિનચર્યાના કારણે ડાયાબિટીસની અંદર જોકાઈ રહી છે, ત્યારે અમે પણ પ્રણ લીધું છે કે અમે તેમને ડાયાબિટીસ મુક્ત કરીને જ રહીશું, મનોબળ મજબૂત બનાવી સ્ટ્રેસ ફ્રી લાઈફ આપીશું અને સાથે સાથે આહાર વિહાર અને લાઈફસ્ટાઈલને કેવી રીતે મેન્ટેન કરવી એ બધી પદ્ધતિઓ શીખવાડી અને અમે એમને ડાયાબિટીસ મુક્ત બનાવીશું.
રાજકોટની હાર્ટ સમાન સિવિલ હોસ્પિટલની બેદરકારીને લઈને ફરી એકવાર સવાલો ઉઠ્યા છે. હોસ્પિટલમાં સારવાર અને દવાઓના અભાવે દર્દીઓની મુશ્કેલીઓ વધતી જતા ભવ્ય તપાસની માંગણી કરી છે.
રાજ્યનું આરોગ્ય તંત્ર છે એ લકવાગ્રસ્ત છે. એ આજે તમે સિવિલ હોસ્પિટલની જે સુવિધાઓ છે એ બાબત જોઈને આપને ખ્યાલ આવી જશે, કેમ કે સિવિલ હોસ્પિટલ આમ તો જોઈએ તો રાજકોટનો હાથ સમાન રાજકોટની જે સિવિલ હોસ્પિટલ છે, ભારતીય જનતા પાર્ટીના શાસકો મોટા મોટા બંગા ફૂકે છે કે અમે આ સાધનો એમાં વસાવેલા છે, આ સાધનો વસાવેલા છે, પણ ખાટલે મોટી ખોટ છે. હમણાં જ આરોગ્ય વિભાગના અધિકારી આવ્યા ત્યારે પણ એને જે મેડિકલ સ્ટોર માટે થઈ અને જે દવાઓનો જે સ્ટોક છે અને એનું ટેન્ડર જે પ્રક્રિયા છે એ પણ જ્યારે બંધ કરાવી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે મેડિકલ માફિયાઓ છે એ પોતાના બાપની પેઢી સમજીને સિવિલમાં જાણે કે બધા કામ કરતા હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે. આજે તમે જોશો કે સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયા હોય, ડાયાબિટીસ હોય કે હડકવાની જીવ ની રસી જેવી જીવન રક્ષક દવાઓની પણ અછત છે. અને રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની ઘટના બાદ જ્યારે ઘટના બાદ ફાયર સેફટીના જે સાધનો રાખવામાં આવ્યા છે એમાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર છે એ થયો હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમ કે થોડા દિવસ પહેલા જ જ્યારે અહીંયા આગની ઘટના બની તો આ સાધનો છે એ કંડમ હાલતમાં જોવા મળ્યા હતા. ત્યારે આવા દરેક મુદ્દે અમે સિવિલ સર્જનને સિવિલ હોસ્પિટલના દરેક મુદ્દે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે.
કોઈ પણ દર્દીએ મને રજૂઆત કરી નથી. કોઈ પણ દર્દી મારી પાસે મારી સમક્ષ રજૂઆત કરવા બે દિવસમાં આવ્યા નથી. છેલ્લા બે દિવસ ઇન્જેક્શન અત્યારે માર્કેટમાં જ અવેલેબલ નથી. માર્કેટમાં જ અવેલેબલ નથી. અમે તો માર્કેટમાંથી બી પરચેસ કરીએ, પણ અત્યારે માર્કેટમાં અવેલેબલ નથી. એના મેનેજર સાથે બી વાત કરી, નોવો નોર્ડિસ્કને, હા, અને વિધિન શોર્ટ વાઇલ અમને થોડોક લિમિટેડ સપ્લાય આપશે. એ એ સ્ટેટસ છે અમે કહીએ, કારણ કે ગઈકાલે જ મેં સર સાથે વાત કરેલી. આપણે બને એટલી જલ્દી પ્રોક્યોરમેન્ટ કરીને દવા આપીએ જ છે, બરાબર? પણ કોઈક વાર શોર્ટ સપ્લાયમાં હોય તો મારા બી હાથ બંધાયેલા હોય એમાં, કારણ કે એની જે કંપની હોય એ જ સપ્લાય ના કરતી હોય તો આપણે ક્યાંથી, માર્કેટમાં જ ના હોય.
સાબરકાંઠાના પ્રાંતિજ પાસે ઓરણ ગામ પાસેની સાબરમતી નદીમાં રેતી ખનન કરતા લોકો પર રેડ પાડવામાં આવી હતી. આ ઘટનામાં છેલ્લા ત્રણ ચાર મહિનાથી ખનન માફિયા દ્વારા રેતીની ચોરી કરાઈ રહી હતી. આ મામલે અગાઉ પણ ખનિજના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ મામલે મીડિયાકર્મી દ્વારા વિડીયો ઉતારતા ખનન માફિયાઓ દ્વારા મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ કરીને ખોટી રીતે દાદાગીરી કરવામાં આવી હતી. ઘટનામાં ખોટી રીતે દાદાગીરી કર્યા બાદ સ્થાનિક પોલીસને બોલાવવામાં આવી હતી.
આમાં આ બ્લોક મેં સરકાર જોડેથી હરાજીમાં લાખરોડા ગામમાં એક બાર નંબર અને એક તેર નંબરનો બ્લોક લીધો છે. આ લોકો છેલ્લા છ મહિનાથી ચોરી કરતા હતા. આ લોકોને મેં અરજીઓ ખાન ખનીજમાં, પછી કલેક્ટર કચેરીએ અને અવારનવાર પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી, પણ આ ચોરીઓ ખનિજ માફિયા જે છે એ લોકોએ એક વખત પહેલાં રેડ કરી ત્યારે અમારી ઉપર હુમલો કર્યો હતો, એનો પોલીસ મેં નરોડા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયેલો છે. અને આ બીજી વખત અમે રૂબરૂ પત્રકારોને બધાને લઈને અમે આવ્યા અને આ લોકો ભાગી ગયા છે લોડરને એવું લઈને, અને આ મારો બ્લોક આખો એમને ખોદી નાખ્યો છે. એક ગાડી રંગે હાથે પકડાઈ છે. એમણે અમારી ઉપર ને પત્રકાર ઉપર ફોન છીનવાની અને હુમલો કરવાની કોશિશ કરીને ફોન લઈને ભાગી ગયા. એની ઉપર પોલીસ સ્ટેશન અને ખાન ખનીજ આની ઉપર કાર્યવાહી કરીને જે આ લોકોમાં જે પણ ગુનેગાર હોય, જેમ કે શ્રીજી ટ્રાન્સપોર્ટ આનંદભાઈના ગુનેગાર છે, એમના વિડીયો છે મારી જોડે, એમને પણ પોલીસ એરેસ્ટ કરીને અને એમને યોગ્ય સજા કરીને અને જેલમાં નાખવા.
અવારનવાર અહીંયા અમે આવતા જ હોઈએ છીએ અને અવારનવાર કેસો કરતા જ હોઈએ છીએ બિનઅધિકૃત ખનન વાહનના આ જગ્યા પર કરેલા. એ તો અમારા નિયમો મુજબ જે અનુસાર કાર્યવાહી થતી હશે એ રીતે અમે કાર્યવાહી ના કાર્યવાહી ચાલુ જ હોય છે, કરતા જ હોઈએ છીએ અવારનવાર અમારી રીતે. બિનઅધિકૃત ખનન વાહનના વાહનો જે છે એ પકડીને અવારનવાર અમે કાર્યવાહી કરતા જ હોઈએ છીએ.
આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.